નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગુજરાતી વ્યાકરણ ભાગ 2 અંતર્ગત આપણે વિરુદ્ધાર્થી શબ્દ વિશે વાત કરીશું. તો જે મિત્રોએ સમાનાર્થી શબ્દનો વિડીયો નથી જોયો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ અથવા તો આઈ બટન ઉપરથી મળી જશે, ત્યાંથી તમે જે આ સમાનાર્થી શબ્દ છે તેનો વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો પહેલો છે ઠંડી તો ગરમી, સવાર તો સાંજ, તડકો તો છાંયો, અંદર તો બહાર, ગરીબ તો અમીર, શાંતિ તો અશાંતિ, પાપ તો પુણ્ય, બેભાન તો સભાન, બીમાર તો તંદુરસ્ત, મંજૂર તો નામંજૂર, આકાશ તો પાતાળ, દુઃખ તો સુખ, ઈચ્છા તો અનિચ્છા, રાત તો દિવસ, થોડું તો વધારે, દૂર તો નજીક, છીછરું તો ઊંડું, ઊંઘવું તો જાગવું, જવું તો આવવું, નીચે તો ઊંચે, જ્ઞાન તો અજ્ઞાન, જન્મ તો મરણ, ચતુર તો ઠોઠ, નાનો તો મોટો, ઉત્તર તો પ્રશ્ન, હોશિયાર તો ઠોઠ, અઘરું તો સહેલું, જૂનું તો નવું, આશા તો નિરાશા, નબળું તો સબળું, અંધારું તો અંજવાળું, મૂરખ તો શાણો, ભલું તો બુરું, લંબાઈ તો પહોળાઈ, સાચું તો ખોટું, સન્માન તો અપમાન, હદ તો બેહદ, જવાબદાર તો બેજવાબદાર, માંગ્યું તો વણમાંગ્યું, સપૂત તો કપૂત, સમજ તો ગેરસમજ, દેશ તો પરદેશ, આઝાદ તો ગુલામ, જીવન તો મરણ, હિંમત તો ના હિંમત, ધ્યાન તો બેધ્યાન, પૂર્વ તો પશ્ચિમ, ઉત્તર તો દક્ષિણ, અડધો તો આખો, પાર તો અપાર, નસીબદાર તો કમનસીબ, મુખ્ય તો ગૌણ, સમજુ તો અણસમજુ, પૈસાદાર તો ગરીબ. તો મિત્રો, આ હતા ગુજરાતી વ્યાકરણ અંતર્ગત આપણે વિરુદ્ધાર્થી શબ્દ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.